જય વીર વછરાજ. તો કાયમ તમને એમ થાય કે કાયમ આ જુવારનો વિડીયો શું બતાવે છે એમ થતું છે ને, પણ કાયમની અંદર એવું છે ભાઈ કે આ જુવાર આપણને છે ને ભાઈ, આપણે તો ખાલી એક નિમિત્ત જોઈએ, આપવા વાળા તો બીજા છે. અને માતાજીની દયાથી કાયમ માટે એક કટ્ટો જુવાર આવે છે, બરોબર. એ જુવાર પાછી કેવી ખબર છે, કાંકરા જેવી. ને કબૂતરાને આપણે નાખવા જવાની એટલી સેવા આપણે કરવાની છે કાયમ. જો આમ કબૂતરા છે ઉપર આવ, મસ્ત કબૂતરા છે. આગળ આપણે એમને નાખી દેવું એટલે ખાઈ જાય, બરોબર. એટલે કબૂતર આવે તો એનો સીન લેજો. મસ્ત વિડીયો બનાવવાનો, કાયમ બતાવવાનો છે આ વિડીયો. એક નંબર જુવાર આવે બાકી જેવી તેવી નહીં.
હું ઈ જ કરું છું.
જો આજનો ઝાડનો કટ્ટો અમારે દીપાલીબેન નો છે. દીપાલીબેન જો અહીં ઉભેલા છે અને આપણે અડધો અહીં નાખી દેવાનો છે, અડધો ઓલા સબૂતરે લઈ જવાનો છે. જો આ ભાઈ ખોલી રહ્યા છે, ફર્સ્ટ ક્લાસ. તો દીપાલીબેન પોતે વિડીયો બનાવી રહ્યા છે, તો હું પણ એના વિડીયોમાં આવી જઈને એને મેં લઈ લીધા છે. ને જો આવી ગઈ છે ઝાર મસ્ત એક નંબર હો. લે બેટા પકડજે એમને. કેમ તમે આગળ નાખો છો? બોલો લો લો. જય માતાજી. જો આપણા કબૂતરા ઝાડ નાખવા માંડ્યા છે. ચાલો મૂકી દો.
બા આ ઉતારો તમારો.
પાણીમાં જે મને જો દીપાલીબેન ખુદ નાખી રહ્યા છે હવે.
કેવી મજા આવે છે આ તો.
બસ લ્યો, એટલે રહેવા દો, એટલે ઓલા ચબૂતરે નાખવાની છે ને. જો દીપાલીબેન ખુદ નાખી રહ્યા છે હવે.
કેવી મજા આવે છે આ તો.
બસ લ્યો, એટલે રહેવા દો, એટલે ઓલા કબૂતર નાખવાની છે ને. મસ્ત કબૂતરા છે, જો આમ કેટલા કબૂતર છે અહીંયા. કબૂતર તમારે દુનિયાના ગમે એટલી જાહેર નાખો ને એટલે બધી ફટાફટ ખવાઈ જાય. ઉડે રે આકાશ. કોઈ માણસ આવે ને એટલે તરત ભાગે અને પાછા તરત આવી જાય. કેટલા કબૂતર છે જુઓ. આવા આપણી પાસે ત્રણ ચાર કબૂતરા છે, આપણે નાખવા જઈએ છીએ. જોઈ જોઈએ, મસ્ત વિડીયો બનાવવાનો છે આ કબૂતરાનો જાતનો. હો, કેવું લાગે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સપોર્ટ કરજો. તો પાણીનું બે ટબ મૂકેલા છે અહીંયા, બરોબર.